અંધજણ મંડળ દ્વારા એકસો ચાર જેટલા દર્દીઓની સેવા કરવામાં આવી.
મારું નામ રાજેશ દામજી પલણ. હું નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ તરીકે સેવા બજાવું છું અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિ અને અને કરતા હોઈએ છીએ. આજે આપણે અંધજન મંડળ ભુજ દ્વારા જે એકસો ને ચાર જેટલા દર્દીઓ, જે દરિદ્ર નારાયણ કહેવાય, એમની સેવા કરવી એક લાવો હોય છે. અને આ ટ્રસ્ટ દ્વારા મને લાગે છે અમે નખત્રાણામાં છેલ્લા પાંચ વર્ષથી કેમ્પનું આયોજન કરતા હતા અને છેલ્લા દોઢ વર્ષથી અમારા નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત દરિયાસ્થાન મંદિરે અમે આ ટ્રસ્ટ દ્વારા આંખની હોસ્પિટલ, ડે કેર સેન્ટર અને ફિઝિયોથેરાપી સેન્ટર શરૂ કર્યું છે. પશ્ચિમ કચ્છમાં ક્યાં પણ આંખની હોસ્પિટલ નથી અને નાની મોટી તકલીફ પડતી હોય તો એ લોકોને વાહન લઈને ભુજ આવવું પડે. જે અમે ત્યાં આ લોકો જે ટ્રસ્ટ છે એમને ત્યાં અદ્યતન હોસ્પિટલ બનાવી છે. કોમ્પ્યુટરથી નંબર ચેક કરવા, નાની મોટી આંખમાં તકલીફ પડી હોય, વેલ્ડિંગ કરતા કે કચરો પડતા તાત્કાલિક ભુજ આવવું પડે. એટલે એ ત્યાં નાના મોટા કામ બધે ત્યાં નખત્રાણા અમે આ લોકો ડૉક્ટરની ટીમ છે એ કરતી હોય છે. પણ અરવિંદસિંહ અને જે મેનેજર છે અને ટ્રસ્ટીશ્રીઓ જે અમદાવાદથી ત્યાં બેઠા બેઠા આપણા કચ્છના દર્દીઓની ચિંતા કરતા હોય કે કચ્છનો એક પણ દર્દી આંખની મોતિયાના ઓપરેશન માટે કે તકલીફ એની આંખ ન જતી રહે, કારણ કે આપણા શરીરમાં આંખ એક કિંમતી વસ્તુ છે. અને આ ખરેખર હું પણ જ્યારે કેમ્પ હોય છે, ઓપરેશન હોય છે ત્યારે આવતો હું છું. હું બે દિવસથી હું પણ અહીંયા છું. એક આખી ટીમ સવાર સવાર આગલા દિવસથી કરી લેબોરેટરી ચેકિંગ કરાવી, આ તે સવારથી ઓપરેશન અને રહેવાની, જમવાની અને સુંદર વ્યવસ્થા. આજે જ્યારે દર્દીઓને બધાને છૂટા કર્યા ત્યારે દર્દીઓ બધાને ચશ્મા આપવી, ટીપા આપવા, દવા આપવી, આવી સુંદર વ્યવસ્થા પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ ન થાય. અહીંયા જે એમની ટીમ કરી રહી છે અંધજન મંડળ, ખરેખર આપણે ખૂબ શુભેચ્છા આપીએ. દરિદ્ર નારાયણની સેવા એક આપણે સમજીએ છીએ કે મોટા મોટી સેવા છે અને આ સેવા કરતી ટ્રસ્ટને આપણે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ. અને આપના દ્વારા પણ, આપ પણ આપના મીડિયા મીડિયા દ્વારા, કારણ કે નાનામાં નાનું ઓપરેશન, સામાન્ય ઓપરેશન કરાવતા હોય આંખનું તો વીસ હજાર રૂપિયા મિનિમમ લાગતા હોય છે. તો આ વિનામૂલ્યે ઓપરેશન અને આવી સુંદર વ્યવસ્થા આપણા ઘરમાં જ હોય તો આપણે બીજે ક્યાંક જવાની જરૂર ન પડે. અને આજે એકસો ને ચાર જેટલા દર્દીઓ મેં નથી જોયા, આટલા બધા દર્દીઓ એક સાથે ઓપરેશન, કાંઈક જોતા પચીસ ઓપરેશન થયા કે ત્રીસ ઓપરેશન થયા. અમદાવાદથી ડૉક્ટર આવે, એની ટીમ આવે અને સવારથી સતત આ ટ્રસ્ટ ટ્રસ્ટીઓ પણ એક એક દર્દીને ક્યાં પણ તકલીફ ન પડે એની ચિંતા કરતા હોય ત્યારે આપણે એ ટ્રસ્ટને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ. અને ટ્રસ્ટીઓ તો બહુ ચિંતા કરતા હોય. હમણાં પણ ટ્રસ્ટીઓનો ફોન હતો કે કેટલા ઓપરેશન થયા, બધે છૂટા થયા ન થયા, અને એ લોકો કહે છે માંગો ત્યાં કેમ્પ, આવી વ્યવસ્થા ક્યાં? તમે ગમે ત્યાં, ગમે તે ગામડામાં, છેવાડામાં તમે કેમ્પની વાત કરશો તો એ લોકો તૈયાર હોય, આખી ટીમ આવી જાય, દવા, ટીપા અને જે પણ દર્દીઓને જોતી હોય વસ્તી આપતી આ સંસ્થા, એટલે અમારા નખત્રાણામાં પણ શરૂ કર્યું છે. ત્યારે અમે નખત્રાણા લોહાણા મહાજન વતીથી પણ એમનો ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ, કારણ કે પશ્ચિમ કચ્છમાં ક્યાં પણ આ વ્યવસ્થા નથી અને અમારે તે વ્યવસ્થા છે, એટલે કારણ કે આ વ્યવસ્થા કરવી અઘરી હોય છે. એને દર શનિ રવિવારે ઓપરેશન કરવા જેટલા પણ દર્દીઓ હોય, અમારે નખત્રાણાથી આજે લગભગ પચીસ જેટલા દર્દીઓ તાલુકામાંથી આવ્યા હતા ઓપરેશન માટે અને બધાને મળ્યા અને બધે એકદમ જે કાલની નજર હતી એના કરતાં આજની નજરમાં કેટલો ફરક પડ્યો અને આ રહેવા કરવાની એની બધે, કારણ કે ચિંતા આપણા પાસે આવતા હોય એટલે આપણી પર ફરજમાં આવે છે. બહુ જ ખુશી રાજી થઈને આશીર્વાદ આપતા ટ્રસ્ટને ગયા છે. એટલે આ ખરેખર સુંદર સેવા કરતી ટ્રસ્ટને દર શનિ રવિ બધા જ અહીંયા આવે ભાઈઓ બહેનો. અને એ સિવાય પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ ડે કેર સેન્ટરમાં આપણે અહીંયા જોશું કેટલા દિવ્યાંગ ભાઈઓ આવે છે, એની રોજીરોટી મળે એના માટે ચિંતા કરતો ટ્રસ્ટ છે. ત્યારે આપણે ઈચ્છીએ કે કોઈ બીમાર ન પડે, પણ ભગવાન ન કરે પડે તો આ સંસ્થાનું મુલાકાત લે અને એની આજીવિકા માટે પણ આ ટ્રસ્ટ ચિંતા કરતો હોય. એના ટ્રસ્ટીઓ ખરેખર ભુજભૂષણ સાહેબ છે, સાહેબ અને બીજા પણ ઘણા છે, એમની જોડે અમદાવાદમાં પણ રૂબરૂ મુલાકાત કરી છે. ખરેખર એ એટલા બધા પૈસાવાળા છે પણ એટલી બધી ચિંતા કરતા હોય આરોગ્ય માટે. ત્યારે આપણે ટ્રસ્ટીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ. ભગવાન એમને ખૂબ આયુષ્ય આપે અને સારા કામ કરે છે, કરતા રહે.
મારું નામ ગોહિલ અરવિંદ છે. હું અંધજન મંડળ કેસીઆરસી સંચાલિત આંખની હોસ્પિટલમાં મેનેજર તરીકે કામ કરું છું. અને આપ જાણો છો એમ અંધજન મંડળ કેસીઆરસી આંખની હોસ્પિટલ છે એ અત્યારે કચ્છમાં સૌથી આધુનિક મોડ્યુલર ઓપરેશન ધરાવતી આંખની હોસ્પિટલ છે. અને એમ તો આપણે બે હજાર સાતથી કરીને આ મોતિયો મુક્ત અભિયાનની શરૂઆત કરેલી છે. અત્યારે પણ વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી જે ગુજરાત સરકાર અને ભારત સરકારનો જે સંયુક્ત ઉપક્રમે જે મોતિયા મુક્ત અભિયાન ચાલે છે, એમાં અમે લોકો ઘણા વર્ષોથી કામ કરીએ છીએ અને આપણે પાંત્રીસ હજારથી વધુ આંખના ઓપરેશન, મોતિયો વેલના ઓપરેશન આપણે અહીંયા થઈ ચૂક્યા છે. હવે કચ્છમાં જે કીકીના અને પડદાના જે ડૉક્ટરો અહીંયા અવેલેબલ નથી અને એવી જે ખર્ચાળ ઓપરેશનો છે એ કરવા પડતા હોય ને લોકોને બહારે જવું પડતું હોય, એના માટે પણ અમે અમારી અમદાવાદમાં જે બારેજા આઈ હોસ્પિટલ છે ત્યાંથી ડૉક્ટરો આવે છે અને એના પણ ઓપરેશન અહીંયા આપણે શરૂ કર્યા છે. અમે લોકો આટલા વર્ષોથી ઓપરેશન કરીએ છીએ તો અમે નંબરમાં નથી માનતા કે ભાઈ આટલા ઓપરેશનો કરી નાખ્યા, એટલા કરી દઈએ, પણ એની ક્વોલિટી કેવી છે કે આંખનું રિઝલ્ટ કેવું છે કે એને પછી નજર કેટલી આવે છે એ બહુ મહત્ત્વનું છે. અહીંયા આપણે પાંત્રીસ હજાર ઓપરેશન કર્યા છે, તમને પાંચ વ્યક્તિ પણ એવા નહીં મળે કે કોઈને કાંઈ પણ તકલીફ હોય. તો એનું જે ભારત સરકારની સંપૂર્ણ નેત્ર દ્રષ્ટિ માટેની જે ગાઈડલાઇન છે એનું સંપૂર્ણ પાલન કરીએ છીએ અને એ અનુસંધાનમાં જ અમે અમારી પ્રોસેસ કરીએ છીએ. આંખના ઓપરેશન હોય તો એમાં આપણે જાણીએ છીએ કે પહેલાં પ્રી ઓપરેટિવ, સર્જરી અને પોસ્ટ ઓપરેટિવ એ બધું જ મહત્ત્વનું ભાગ ભજવે છે.
જો પહેલાંની જે તપાસ કે લેબોરેટરી કે બધું જે બરાબર ન થયું હોય તો ગમે એટલું સારું ઓપરેશન થશે પણ રિઝલ્ટ નહીં મળે. અને એવી જ રીતે ઓપરેશન પછી પણ કે જે એને ફોલોઅપ કરવાનું હોય, નિયમિત એની તપાસ કરાવવાની હોય, એને કંઈ તકલીફ નથી, ઇન્ફેક્શન બે દિવસ પછી નથી આવ્યું ને તો એને ફરીથી બોલાવી અને એનું આપણે તપાસ કરવાની છે, ફોલોઅપ કરવાનું છે, એ બધું બહુ મહત્ત્વનું છે અને એ અમે નિયમિતપણે કરીએ છીએ. એના જ કારણથી આટલા સારા ઓપરેશનો થાય છે અને લોકોનો વિશ્વાસ જીતી શક્યા છે.
આજનો શું કાર્યક્રમ છે?
અમે ગઈકાલે આમ તો શનિવારે દર શનિ રવિ અહીંયા આંખના ઓપરેશનો થાય છે અને શિયાળાનો સમય છે એટલે બહુ બધા પેશન્ટો આવતા હોય છે. અહીંયા કેસીઆરસી મધ્યે પણ અમારે નિયમિત આખો દિવસ ડૉક્ટરો ઉપલબ્ધ છે અને ઓપીડી ચાલતી હોય. નખત્રાણામાં પણ રાજુભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, એ વિગતે કહેશે નખત્રાણાનું. ત્યાં પણ અમારું આંખનું હોસ્પિટલ ચાલુ છે અને દરેક ડેઈલી અમારો એક આંખનો કેમ્પ ગામના અલગ અલગ ગામડાઓમાં, દૂર દરાજ ગામડાઓમાં જઈ અને અમારી ટીમ આંખનો કેમ્પ કરતી હોય છે. દર શનિ રવિ અમે આંખના ઓપરેશન કરીએ છીએ. એવી જ રીતે શનિવારે દર્દીઓ આવ્યા હતા. કાલે એકસો ને ચાર દર્દીઓના બે વિભાગમાં અલગ અલગ ટાઈમમાં એકસો ચાર દર્દીઓના ઓપરેશન કર્યા છે. અને આપ જાણો છો એમ આપની હાજરીમાં હમણાં જ અમે બધા દર્દીઓનું ફોલો ડ્રેસિંગ કર્યું અને શનિવારે એની કેટલી નજર હતી, એને શું તકલીફ પડતી હતી અને આજે ઓપરેશન પછી કેટલું સારું રિઝલ્ટ છે, એ લોકો કેટલું સારું જોતા થયા છે એ આપણે જોઈ શક્યા છીએ અને બધા હસતા ચહેરે અત્યારે આપણે એમને રજા આપી છે. તો એકસો ચાર સર્જરી આપણે અત્યારે કરી છે. આપના માધ્યમથી હું માત્ર એટલું જ કહેવા માગું છું કે ઘણા બધા દર્દીઓ એવા છે અમારી પાસે આવતા હોય ને ત્યારે ખ્યાલ આવે કે એને પોતાને જ ખબર નથી કે એને મોતિયો પાકી ગયો છે કે વેલ વધી ગઈ છે અને એ લોકો તપાસ પણ ક્યાંય કરાવતા નથી. તો આવા દર્દીઓ ગામડામાંથી છે, જેને પણ તકલીફ હોય એ અમારી પાસે આવે. ઇવન નખત્રાણા હોય તો નખત્રાણા આવે, કેમ્પમાં લાભ લે. દરેક તાલુકામાં અમારા કેમ્પો યોજાતા હોય છે. તો એવા દર્દીઓ અમારા સુધી આવશે અને દર શનિ રવિ ઓપરેશન થાય છે તો એમનું પણ સમયાંતરે ચોક્કસ સમય એની જે જરૂર છે ત્યારે એમનું આંખનું ઓપરેશન થઈ જાય, જેથી કરીને ભારત સરકાર અને ગુજરાત સરકારનું જે વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટીનું જે આખું અભિયાન છે એ મોતિયા મુક્ત અભિયાન, તો આપણું કચ્છ પણ પાછળ ન રહે અને દરેક લોકોને આપણે આંખના ઓપરેશન કરી શકીએ.